જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પાણીપુરીનું પાણી બનાવશું. એના માટે જોશે એક બાઉલ આ ફુદીનો, એક બાઉલ ધાણા ભાજી, જે તીખી મરચી છે 7 નંગ અને એક મોરું મરચું છે અને આદુનો અવળો ટુકડો છે, અડધી ટીસ્પૂન સંચર પાવડર છે, એક લીંબુનો રસ છે અને 3 ટીસ્પૂન પાણીપુરીનો મસાલો છે અને પાણી. આ બધું મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. હવે આ પેસ્ટ થઈ ગઈ છે ફુદીનાની, મરચાંની, આદુની અને ધાણા ભાજીની. એ આમાં નાખી દેશું. લિક્વિડ કરશું તૈયાર. હવે આ સંચર પાવડર જો આમાં પછી પાણી નાખશું. હવે આ પાણીપુરીનો મસાલો, આ લીંબુનો રસ, મીઠું તો સેજ જ નાખવાનું છે. આ બેયમાં મીઠાનો ભાગ હોય જ, એટલે સેજ નાખી દઈએ, પછી ચાખીને નાખવાનું. અને 3 ગ્લાસ પાણી નાખવાનું છે આમાં. જો આ 3 ગ્લાસ પાણી નાખ્યું છે, આપણું પાણી તૈયાર છે. હવે બરફના ક્યુબ નાખી દઈશું 7-8. જો વહેલો કરવાનો ટાઈમ હોય ને તો સવારે કરીને જ ફ્રીજમાં મૂકી દેવાય, મસાલો બહુ જ સરસ પલળી જાય. જો આ તૈયાર છે આપણું પાણીપુરીનું પાણી. પાણીપુરીનું પાણી બનાવ્યું. આપણે પૂરીનો લોટ બાંધશું. એના માટે ઘઉંનો જાડો લોટ ને નિમક જોશે. તેલ તો કેળવવા જોશે, અંદર નથી નાખવાનું. જાડો એટલે ભાખરીનો લોટ લેવાનો, લાડવાનો નહીં, સેજ જ જાડો, રોટલીનો ઝીણો નહીં, જાડો લોટ ભાખરીનો. સેજ તેલ હાથમાં લઈને કેળવી લેશું સેજ જ. હા, અને 5 મિનિટ હવે આપણે રેસ્ટ આપશું, પછી લુવા પાડીને પૂરી વણી લેશું. હવે આ લોટમાંથી ઝીણા ઝીણા લુવા કરી લેશું આપણે. નાના નાના ગોયણા વાર લેવાના છે, ઝીણા ઝીણા. વણીને લોટ એમ થાય ને કે ઢીલો છે તો સેજ હવે રીતના લોટ છટકોરીને આમ ગોયણા આમ કરી લેવાના. વણાઈ જ જાય માપનો લોટ હોય તો, પણ કદાચ એમ થાય કે એસરતો હોય આપણા હાથે તો. નાની નાની પૂરી વણ લેવાની છે. હવે પૂરી વણીને આને 10 મિનિટ હવે રેસ્ટ આપશું એમનો પંખા વગર, પછી તળશું. હવે જો આ પૂરી નાખીને આવી રીતે તળ લેશું. 10 મિનિટ રેસ્ટ આપી દીધો છે. જો આવી રીતના દાબી દાબીને તરવાની, બધી ફૂલશે. જો આ તરાઈ ગઈ છે. જો હમણાં ઠંડી પડે ને એટલે બતાવું ક્રિસ્પી કેવી થઈ ગઈ છે. જો આ બીજી વાર નાખી, દબાવીને જારો દબાવતા જશો ને માથે એટલે ફૂલી જશે. તૈયાર છે આપણી આ પાણીપુરીની પૂરી. જો અવાજ આવે બધા.
બધું તૈયાર છે. જો, ધગે છે હજી. હવે આપણે આ પાણીપુરીનો જે મસાલો હોય ને એ બનાવશું. એ બે ટાઈપના બનાવશું. પહેલાં સુધારેલો બનાવી લઈએ, પછી છુંદાવાળો તીખો બનાવશું. એના માટે આ ચણા જોશે એક વાટકી, એક વાટકી બટેટા જોશે, પછી ડુંગળી જોશે 2 ટેબલ સ્પૂન જેટલી, અને સેજ ગરમ મસાલો જોશે, પાણીપુરી મસાલો જોશે 1 ટીસ્પૂન, અને મીઠું જોશે. ચણામાં બાફવામાં નાખ્યું હતું એટલે 1/4 ટીસ્પૂન. અને આ ધાણા ભાજી જોશે થોડીક. આ બધું મિક્સ કરી લેશું. આ તૈયાર છે આપણો એક મસાલો, મસાલાવાળું બધું બતાવ્યું એ. હવે તીખો મસાલો કરશું. આપણે તીખો મસાલો બનાવશું. એના માટે એક વાટકી ચણા લીધા છે, એ મેશ કરી લેવું સેજ સેજ. આમાં આ મેશ થઈ ગયા છે ચણા. હવે 3 નંગા બટેટા નાખી દઈશું, મેશ કરી લેશું એને. હવે એમાં 2 ટેબલ સ્પૂન આ ડુંગળી નાખી દઈશું, 2 ટેબલ સ્પૂન આ લસણની પેસ્ટ છે એ નાખી દઈશું, મીઠું નાખશું 1 ટીસ્પૂન, ચણા બાફવામાં નાખ્યું હતું, ને લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે 1 ટેબલ સ્પૂન. હવે બધું મિક્સ કરી લેશું. જો આપણો તીખો મસાલો, પહેલાં આપણે મોરો બનાવ્યો મસાલાવાળો પાણીપુરીના, આ તીખો મસાલો, બે મસાલાને હવે આપણે પૂરી ભરી લેશું. જો આપણે આ પાણી ભરી લેશું પાણીપુરીનું બધા ગ્લાસમાં તૈયાર કરીને. હવે આપણે આ પૂરીમાં બધો મસાલો તીખો ને મોરો બે ભરી લેશું. પૂરીમાં મોરો મસાલો ભરી લેશું ચટણી વગરનો. તૈયાર છે આ રીતે આપણી પાણીપુરી. પાણી ગ્લાસમાં ભરી દીધું છે ને ઉપર પૂરી ગોઠવી દીધી છે. હવે આ ધાણાભાજીથી ગાર્નિશિંગ કરી દેશું. તો તૈયાર છે આપણી પાણીપુરી. મીઠું પાણી, તીખું પાણી, તીખો મસાલો ને મોરો મસાલો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.